નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ, જય મા મહાકાળી. મિત્રો, હું તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જેમ કે દેવ દિવાળી ગઈ, લોકોએ કુળદેવી માટે, મા મેલડી માટે જે ઉપાય બતાવ્યો હતો તે કર્યો જ હશે તેવી મારી આશા છે. મિત્રો, આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં જે પણ તમને અનુભવ થયો હોય, સારો થયો હોય, ખરાબ થયો હોય, જે પણ અનુભવ તમારો થયો હોય, જરૂરથી અમને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તેથી અમને ખબર પડે કે કેટલા લોકો અમારું બતાવેલું કરે છે કે નથી કરતા, કેટલા લોકોને લાભ થાય છે, કેટલા લોકોને નુકસાન થાય છે. તો તે માટે અવશ્યથી આ વિડીયોનો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. હવે મિત્રો, જે આગલો તહેવાર કહી શકીએ કે સારો દિવસ કહી શકીએ તે છે 23 તારીખે. 23 તારીખે કાળ ભૈરવ દાદાની જયંતિ છે. આ દિવસે એવું માનવામાં આવે છે કે ભૈરવ દાદા કાશીમાં ગયા હતા અને કાશીમાં ગયા બાદ તેમની બ્રહ્મ હત્યા, જે બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો હતો તેમાંથી તે મુક્ત થયા હતા અને શિવમાંથી જે ભૈરવ અલગ થયા હતા તેમનું અસ્તિત્વ આ દિવસે ગણવામાં આવે છે. એટલે જેમ જન્માષ્ટમી છે તેમ કાળ ભૈરવ દાદાની જયંતિ 23 તારીખે આપણે માનીએ છીએ. આ વખતે હું તમને એવો ઉપાય બતાવીશ કે જો તમારા કુળમાં, એમ તો દરેકના કુળમાં ભૈરવ દાદા હોય જ છે, પણ ઘણા લોકોને ખબર હોય છે, ઘણા લોકોને ખબર નથી હોતી. તો હું બંને લોકો માટે ઉપાય બતાવીશ અને ખાસ એ લોકો માટે કે જેમના ઘરે કોઈ દારૂનું વ્યસન કરતા હોય કે બીજું કોઈ અન્ય વ્યસન કરતા હોય જેનાથી તમે કંટાળી ગયા હોય, તો તેનાથી છુટકારો મળે તેવો હું એક વિશેષ ઉપાય બતાવીશ. તો ચાલો શરૂઆત કરીએ. આપણા કુળમાં ભૈરવ દાદાનું કાર્ય ખૂબ જ મોટું હોય છે. જો ગમે તે વ્યક્તિ બહારથી કોઈ મૂઠ ચોટ વિદ્યા કરે કે કામણ ટોમણ કરે તો જે આપણા કુળના ભૈરવ દાદા હોય તે રક્ષક બનીને પલટવાર કરી દે. આવી રીતે ભૈરવ દાદા આખા કુળનું રક્ષણ કરતા હોય છે. મોટા ભાગના લોકોના કુળમાં જ્યાં મહાકાળી હોય ત્યાં કાળ ભૈરવ દાદા હોય અને અમુક જગ્યાએ જ્યાં ચામુંડ માતા હોય ત્યાં બટુક ભૈરવ દાદા જોવા મળે છે.
જો તમને ખબર ના હોય કે તમારા કુળમાં કયા ભૈરવ દાદા છે, તો તમે બારોટના ચોપડે લખાણમાં લખ્યું જ હશે કે તમારા કુળમાં કયા ભૈરવ દાદા છે. તમે થોડીક મહેનત કરશો તો બારોટના ચોપડેથી તમને તમારા કુળના લગતા દેવોના વિશે જાણકારી મળી જશે. ભૈરવ દાદાનું કાર્ય ખૂબ જ તીક્ષ્ણ અને તત્કાલ પ્રમાણ આપવાવાળું છે. જેમ મા મેલડી કળિયુગના રાજા છે, તેમ ભૈરવ દાદા પણ કળિયુગમાં વિશેષ ભૂમિકા ભજવે છે. કળિયુગમાં તેમનો ખૂબ જ પ્રતાપ છે. તમે એમની સેવા કરો તો તેમને તરત જ તેનો પ્રભાવ જોવા મળે છે. જો તમને ખબર ના હોય કે તમારા કુળમાં કયા ભૈરવ દાદા છે, પણ તમને આ દિવસે તેમની સેવા કરવી હોય તો હું તમને બતાવું તેવી રીતે તમે તેમની પૂજાપાઠ સેવા કરી શકો છો. તમારે થોડાક વડા બનાવી દેવાના છે અને વડા બનાવ્યા બાદ તમારું જે પણ મઠ મંદિર હોય ત્યાં ધૂપ અથવા કોલસો અથવા તો ગોબરના કંડિયા જે તમને ઠીક લાગે તે પ્રગટાવવાનું છે. અને પ્રગટાવ્યા બાદ ઘરના જેટલા સભ્ય હોય દરેકને હાજર રહીને થોડું થોડું જે વડા બનાવ્યા છે તેમનો થોડો થોડો ભોગ આહુતિ તરીકે તેમાં હોમવાનો છે. અને તમારા કુળના ભૈરવ દાદાને પ્રાર્થના કરવાની છે કે હે ભૈરવ દાદા, અમને ખબર નથી કે તમે કયા રૂપમાં અમારા કુળમાં પૂજાવ છો, તમે કાળ ભૈરવ છો કે બટુક ભૈરવ છો તેની અમને જાણ નથી, પણ અમે તમને અંધાર્યું ભોગ આપીએ છીએ, તમે અમારો ભોગ ગ્રહણ કરો અને અમને સ્વપ્નમાં આવીને કે ગમે તે રીતે સંકેત આપો કે તમે કયા રૂપમાં વિરાજમાન છો, તો અમે તમારી સેવા પૂજા કરી શકીએ અને અમારા ઉપર કૃપા કરો. આટલું કહીને તમારે વડાનો ભોગ જેટલા પણ ઘરના સભ્ય હોય તેટલા લોકોને ગ્રહણ કરવાનો છે અને જે બીજા વડા બચે તે કૂતરાઓને ખવડાવી દેવાના છે અને વધારે હોય તો પછી આડોશ પાડોશમાં તમે વેચી પણ શકો છો. અને હવે હું એવા લોકો માટે ઉપાય બતાવું કે જેઓના ઘરે કોઈ વ્યક્તિ દારૂ અથવા એવા વ્યસનમાં હોય તો તે કઈ રીતે છોડાવો. મિત્રો, તમારે તમારા નજીકના કોઈ પણ ભૈરવ મંદિરે જવાનું છે અને ભૈરવ મંદિરે એક ત્યાં તમને સામગ્રી મળી જશે, નારિયેળ, મીઠાઈ એવી જે ભોગ લગાડવા માટે વસ્તુ હોય તેટલી લઈને મંદિરમાં જવાનું છે અને તે વસ્તુ અર્પણ કર્યા બાદ દાદાને કહેવાનું છે કે હે દાદા, મારા પતિ અથવા પિતા કે તમે જે પણ વ્યક્તિ માટે ત્યાં માનતા માનતા હોય ત્યાં કહેવાનું છે કે આ ખૂબ જ વ્યસન કરે છે, અમનું વ્યસન છોડાવી દો. જો આ વ્યસન છોડી દે તો હું તમને મીઠાઈ અથવા તો કોઈ પણ તમને જે ઠીક લાગે તેનો ભોગ લગાવીશ. આમ તો મીઠાઈ નહીં પણ તમે કોઈ પણ સોડાનો તમે ભોગ કહેશો તો તે જલ્દી સ્વીકાર કરી લેવામાં આવશે. તમે માનતા એવી માનો કે જો આ વ્યક્તિ આ દારૂનું વ્યસન છોડી દે તો હું 2 બોટલ સોડાની, ગમે તે પેપ્સી હોય, કોકા કોલા હોય, ગમે તે મોટી બોટલ તમને અર્પણ કરી જઈશ. તમે આવી માનતા માનીને ત્યાંથી જશો તો તમે જોશો કે થોડાક જ દિવસોમાં તેમની વ્યસન છૂટી જશે. પહેલાંના લોકો આવી રીતે જ કોઈને વ્યસન લાગ્યું હોય, લત લાગી હોય તો આવી રીતે જ ભૈરવ દાદાને કહીને તેનું વ્યસન છોડાવતા હતા. મિત્રો, આ એક કારગર ઉપાય છે, હું તમને જનકલ્યાણ માટે બતાવું છું. તમે આનો દુરુપયોગ ના કરતા કે કોઈને રૂપિયાના બહાને આ ઉપાય બતાવો, નહીં તો તમે ગોગા મહારાજના ગુનામાં આવી જશો. એટલે હું પહેલાં જ જાણ કરી દઉં છું અને પછી જે નુકસાન થશે તે તમે વેઠી પણ નહીં શકો, એટલે પહેલાં જ હું ચેતવણી આપી દઉં છું. હું મારું બધું જ્ઞાન મા મહાકાળી, ગોગા મહારાજ અને મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમનો પ્રસાદ સમજું છું. નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વિહત મેલડી ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.